હર મહાદેવ, કેમ છો? મજામાં જશો? આજે આપણે હતો રવિવાર, એટલે આપણે આવી ગયા ગાડી પાસે, કારણ કે આપણી ગાડી હતી આજ રિપેરિંગ. તમે જોઈ શકો છો, કારણ કે ગાડીમાં આપણે ગેર નથી પડતો, એટલે આપણે આ ભાઈ ચેક કરે છે શું પ્રોબ્લેમ છે. તમને ખબર હોય તો કોમેન્ટ જલ્દી કરજો. મિત્રો, આપણે તમે તમને હું ગાડી દેખાડું. બોનટ નહોતું ખુલતું, એટલે મિત્રો આપણે ગમે એમ કરી બોનટ તો ખોલી નાખ્યું ગાડીનું. આમાં ચેક જોવાનું છે કે ગાડીનો ગેર કેમ નથી પડતો. ભાઈ ચેક કરે છે. શું કારણ છે ભાઈ, ગાડીમાં કેમ ગેર નથી પડતો?
ઠીકણું કરવું પડે છે.
એવું છે. ઓઇલ નથી નાખ્યું આમાં? ઓઇલ કર્યું છે ગાડીને? ભાઈ ચેક કરે છે શું વાંધો છે.
કાંઈ કરતો નહીં, મારે ખાલી ગ્રીસ કરવાનું છે. કોરું છે ને, શીકણું કરવાનું છે, બીજું કઈ. પંપ લેતો ગ્રીસનો.
મિત્રો, ભાઈ ગેસ ઓલું લઈને વી આવે છે, શું કહેવાય આપણે?
તો એવું નથી કરું, રેવા દે ને દે કાકા. ગોલું લઈને વૈયા, ફલોડું લઈને વૈયા, ઢીકડું લઈને. મોબાઈલ લઈને છું.
જો, હું તમે ખાલી ડબ્બી લઈને ફરો છો કયું ના. ભાઈ ગ્રીસ કરે છે. ગાડીમાં બેટરી બદલાવી પડશે, સલેપ નથી લાગતો ને, ગાડી પડી રહી ને એમાં જ નથી સલેપ લાગતો. અઠવાડિયે એકવાર રાઉન્ડ મારવો જ પડે ગાડીને, ઓઇલ ન કામ કરે. અરે સારા લાગે. બે હજાર અગિયારનું મોડલ છે ગાડીનું, સારું મોડલ છે. મિત્રો, આપણી પાસે આવી ગયું છે ગ્રીસ કરવાનું મશીન. હવે બધે ગ્રીસ કરી નાખવાનું છે જ્યાં થાય એમ હોય, બરાબર ને. આપણું ઓઇલ છે ઓરિજિનલ હો, ડુપ્લિકેટને આપણો ડુપ્લિકેટ વસ્તુ કંઈ વાપરતા જ નથી મિત્રો. ગાડી ધોવી પડે એમ છે, જોઈ શકો છો. આજે આપણે રવિવાર છે, એન્જોય જ કરવાનું છે, ઓનલી ફોર મોજ. ઓહો, આપણે આમાં તો કરી નાખ્યું છે મિત્રો, રોજ ગેર જામ થઈ ગયો એટલે ગેરને આપણે કરી નાખ્યો ફ્રી.
ભાઈ પાના લેવા ગયા છે ત્યાં આપણે થોડીક માહિતી હું તમને કહી દઉં. ટાયરે બે હારા છે, ગાડી એક નંબર છે મિત્રો. ગાડી એકવાર ધોઈ નાખી એટલે આમ તારા આમ રૂપનો કટકો લાગે. બસ એક બેટરીની કમી છે, કારણ કે ગાડી હમણાં મહિનો દી આઈના જ પડી છે. ગાડીને જો ચાલુ રાખવી ને તો મહિને અઠવાડિયે ને અઠવાડિયે એક સલેપ મારવો અને આટો મારવો પડે, કારણ કે અંદર ઓઇલ આવે ને એ થોડુંક જામ થઈ ગયું હોય એટલે. તો મિત્રો, આપણે ગેરની દાંડલી ખોલી નાખી છે.
તું રહેવા દે, અમારું બગાડમાં બધું.
તમારું કાંઈ બગાડતો નથી, કારણ કે ગેરમાં પડી ગઈ હતી ડગ,
એટલે અમે બેઠા છીએ.
હમ તો મિત્રો, તમે જોઈ શકો છો ગાડીનું એ બોનટ. રાવા દે ને ભાઈ, જાને શું એ નડે છે. તો મિત્રો, ગાડીની બેટરી આવી ગઈ છે, એ ભાઈ બદલાવી રહ્યા છે, કારણ કે ઓલી બેટરી હતી ખરાબ, ચાર્જિંગ કરવાની હતી એટલે બીજી બેટરી ચડાવી દીધી. તમે જોઈ શકો છો,
બેટરી કેમ ઉપડી ગઈ?
આ બેટરી લાગી ગઈ, ઠીક છે સલેપ.
પડી પડી ના તમારે તો
કારણ કે ગાડી આપણી ચાલુ થઈ ગઈ એટલે આપણે મિત્રો નીકળી ગયા ફરવા, રાઉન્ડ મારવા નીકળી ગયા, જેથી બેટરી ચાર્જ થઈ જાય.
જોયા ન્યા ન્યા ઓય બધો ન્યા ડીઝલ છે ને અડધું છે.
મિત્રો, આપણે રોડે ચડી ગયા છે, બરાબર.
ઓહો my God.
બંધ પડી ગઈ હવે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
આ આમ રાખવાનું હોય. મારો વિડીયો ઉતારો છે, હારો છે. હાલો, ગાડીમાં હું આમ આમ કરતો આમ આમ.
આપણે રૂટમાં પાછા વહી આવ્યા છીએ ઘરે પાછા, કારણ કે આપણે જ્યાં ત્યાં ગાડીનો આટો મરાવવા.
આ આઈડી ને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો.
હું ચિરાગભાઈ.
તો મિત્રો, આપણે રૂટમાં પાછા વહી આવ્યા છીએ, બેટરીમાં ચાર્જિંગ થઈ ગયું છે. તો મિત્રો, તમને વિડીયો મારો કેવો લાગ્યો ને કોમેન્ટ જરૂર કરજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાખો, આ બાજુ રાખો.